બોરીઆવી નગરપાલિકામાં શિવ ઓફિસર અને વહીવટદાર દ્વારા આપવામાં આવેલા કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા ગટર લાઇનની પાઇપલાઇન નાખવા બાબતે ખોદકામ કરતા રાવળ સમાજના વ્યક્તિઓને દફનાવવામાં આવતી જગ્યાનું ધ્યાન રાખ્યા વગર જેસીબીથી ખોદકામ કરવામાં આવતા અહીંયા દફનાવેલા જૂના મડદાઓ એમના હાડપિંજર સાથે બહાર આવી ગયેલા હતા, જેની સંખ્યા આઠથી દસ જેટલી હતી, જેને લઈને રાવળ સમાજ રોષે ભરાયો હતો. રાવળ સમાજે નગરપાલિકામાં દિનેશભાઈ કરીને અધિકારીને પૂછવામાં આવતા તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે કોઈને કોન્ટ્રાક્ટ આપેલ નથી. તો રાવળ સમાજે કહ્યું હતું કે વગર મંજૂરીએ આપની ખોદકામ કરી કઈ રીતે થઈ શકે, જેનો ઉદ્ધતાઈ ભરેલો જવાબ આપી મોઢું ફેરવી લઈ અને ગ્રામજનોને ઓફિસમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ ગ્રાન્ટનો એ બીજે દિવસે સવારમાં તમામ અસ્થિઓને ભેગી કરી બોરીઆવી નગરપાલિકાની સામે ધરણા પર બેઠા હતા અને એફઆઈઆર લખાવવા જતા પોલીસે ફક્ત અરજી માંગી હતી, જેને લઈને રાવળ સમાજ એફઆઈઆર લખાવવા બાબતે અડી ગયેલા હતા. આ હંગામાને જોઈને વહીવટદાર શ્રી પોલીસ ડિપાર્ટમેન્ટ અને પ્રાંત સાહેબની સામે આ રજૂઆત કરતા હજુ પણ તેમણે ન્યાય મળેલ નથી. શું બોરીઆવી નગરપાલિકા એટલી બધી નિર્દય થઈ ગયેલ છે કે મરદાનો પણ લિયાઝ રાખતી નથી અને માનવ અધિકારનું ઉલ્લંઘન કરે છે? શું આ બાબતે માનવ અધિકાર પંચ કે સામાજિક આગેવાનો આ બાબતને લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે કે નહીં? આજે આખું રાવળ સમાજ દુઃખમાં ગરકાવ થઈ ગયેલું છે, પરંતુ તંત્રને એમની કોઈ પણ જાતની પરવા નથી. શું આ સમાજને ન્યાય મળશે કે પછી ઓબીસી જાતિના હોય આજે ન્યાય માટે મળદાઓના અસ્થિઓને લઈને ત્યાં સુધી ધરણા પર બેસે એ તો સમય જ બતાવશે. Reporter Altaf Malek, cameraman Rafiq Vora, diumirror news, Anand.
અમે દાટીએ કઈ તારે આ બધા મરદા છે તો નીકળી ગયા છે. અમારે જવાનું કઈ? હવે ગટર લાઈન અહીં ખોદી છે, ચોરાવાળાને કહેવા જઈએ કોઈ અહીં આવતું નહીં, માથે કોઈ લેતું નહીં. તમે કહીએ શું, કોને કહીએ? નહીં, બાવંટી મારવા કોઈ તૈયાર નહીં. તારે કરી કરીને લાશો ફરે છે બધા. કોને અત્યારે અમે કહેવા જઈએ? કહેવા જઈએ તો કોઈ ચોરાવાળો અહીં આવતો નહીં હોમું જોવા, માથે કોઈ લેતું નહીં. તઈ જઈએ છે તોય લાશો બધી અહીં પડી છે. કોને કહેવાનું છે? અને એક તો આ તાજું જ છે, અને એક તો આ જવારમાં જ નીકળેલું, એમને એ કરી દીધું. પેલા મહેશભાઈ છે એ આ જવારમાં બે હતા.
અમે અમારું અહીં સ્મશાન છે.
શું પ્રોબ્લેમ છે?
વર્ષોથી અમારા પાંચમી છઠ્ઠી વર્ષોથી બધા અહીંયા જ દાટે છે. હવે અમે અહીં રજૂઆત કરી એમને કે આ અમારા અહીંથી કંકાલ નીકળ્યા બધા. અમે નગરપાલિકામાં કહેવા ગયા તો એ લોકો એવું કહે છે કે ભાઈ, અમે કોઈ પરમિશન આપી જ નહીં, અમને ખબર જ નહીં, આ તો ઉપર ગવર્મેન્ટથી થયેલું છે, એવું કહે છે અમને.
આગળ શું કાર્યવાહી કરી?
આગળ પછી અમે એમને કહ્યું કે આ રીતે છે, તો કોન્ટ્રાક્ટનો એક માણસ આવ્યો, એણે કહ્યું ભાઈ, આ બધા કંકાલ અમારા કાઢ્યા તમે, તો એનું શું કારણ હતા કે ભાઈ, અમને તો નગરપાલિકાએ પરમિશન આપેલી છે. નગરપાલિકાવાળા કોઈ માનવા તૈયાર જ નહીં કે ભાઈ, અમે આ કરેલું છે એમ.
નગરપાલિકાના અધિકારીનું નામ શું છે?
એક દિનેશભાઈ કરીને છે.
અને બીજા છે, પણ દિનેશભાઈ અત્યારે અહીં કોઈ અમારે અહીં ચીફ ઓફિસરને વહીવટદારનું ચાલે છે. અમારે અત્યારે અહીં દિનેશભાઈ કરીને છે, એમને અમે જણાવ્યું કે આ રીતે દિનેશભાઈ થયું છે અને અમારા સ્મશાનની વચ્ચોવચ ગટર લાઈન જે કરેલી છે, પહેલાં આ જે વસ્તુ છે એ સાઈડ પર હતી, એમણે ખોદી અને અમારા સ્મશાનની વચ્ચોવચ લાવી દીધેલી છે. અને અમારા પૂર્વજોના અસ્થિઓ બધી નીકળી છે, એની કોઈ જવાબદારી લેવા નહીં. અડધી નીકળેલી છે, એમણે તો દફનાઈ દીધી, ગમે તેમ કચરાની જેમ એમણે દફનાઈ દીધી. આ અમારી નજરમાં આવ્યું એટલે અમે એમને કહ્યું તો કે એ તો ભાઈ કરીશું, ને કોન્ટ્રાક્ટવાળા માણસે કહ્યું કે ભાઈ અમે તમને કરી આલીશું, પણ શું કરી આલશો એ કોઈ કહેવા તૈયાર નહીં.
આગળ શું કરવું છે તમારે?
આગળ અમારી એટલી જ માંગ છે કે આ બધા સમાજના જેવા સ્મશાન છે, એમની બોર્ડર બાઉન્ડ્રી છે, અમારા રાવળ સમાજને એવી બોર્ડર બાઉન્ડ્રી કરવી છે.
શું નામ આપનું?
બીજલ.
જોરથી બોલો છો.
બીજલ રાવળ, બોરિયાવી.
અ, શું
અમારા રાવળ સમાજનું સ્મશાન, એની જગ્યા અમને હરખી આપતા નહીં અને અત્યારે લોકો.
આપનું માજી?
જમનાબેન
શું પ્રોબ્લેમ છે તમારે ત્યાં?
રાવળ રણછોડભાઈ.
કબ્રસ્તાન બાબતે જે કંઈ છે એ વિશે બે શબ્દો બોલો.
અમારું સ્મશાનમાં અમારું ગટર લાઈન નાખી, પણ અમારું દાંતેલું બધું કાઢી નાખ્યું. દાંતેલું કાઢી નાખ્યું સાહેબ, તૈયાર છે કે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.